આજે હોળીનો તહેવાર છે ત્યારે જામનગરની બજારમાં અવનવી વેરાયટીઝની પિચકારી અને કલર જોવા મળી રહ્યા છે. જો કે ગત વર્ષ કરતાં દસથી પંદર ટકા જેટલો કલર અને પિચકારીમાં ભાવ વધારો જોવા મળ્યો છે. ખાસ કરીને નાના ભૂલકાઓ પિચકારી વધુ પસંદ કરતા હોય છે, તો હોળીના તહેવાર પર ખજૂર, પતાસા અને હાયડાની દુકાનો પર લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે.
જામનગરથી સોહિલ દોશી. અત્યારે હોળીના તહેવાર નિમિત્તે ખરીદી કરવા નીકળેલ છીએ. ગયા વર્ષ કરતાં આ વર્ષે નવી નવી વેરાયટીઓ ઘણી બધી જોવા મળેલ છે. ઉપરાંત ભાવમાં પણ દસ પંદર ટકાનો વધારો છે, પણ તહેવાર ક્યાં એક જ વાર આવવાનો છે વર્ષમાં.
મારું નામ મોહમ્મદ શકીલ છે. અપના સિઝન અમારી દુકાન રણજીત રોડ પર આવેલી છે. અમે ચાલીસ વર્ષથી આ પિચકારીનો ધંધો કરીએ છીએ. આ વખતે પિચકારીમાં અવનવી ઘણી વેરાયટીઓ આવેલી છે અને આમાં છોકરાની, બાળકોની ફેવરેટ એવી આપણે ટોમ એન્ડ જેરી છે, બાર્બી એવી છોકરીની ફેવરેટ એવી છે અને અમે ચાલીસ વેરાયટી, અલગ અલગ વેરાયટી કાર્ટૂન કાર્ટૂન પ્રિન્ટમાં આવેલી છે. અને નાનાથી લઈને મોટા માટે મોટા મોટા એર પંપ આવ્યા છે, મોટા મોટા આપણે જે સિલિન્ડર આવે છે, જે આપણે હર્બલ ગુલાલ, જે સ્પેશિયલ જે નુકસાન ન કરે એવો પર આવે છે. ને આમાં પિચકારીમાં તમે જોઈ શકો છો કે આપણે નાનાથી લઈ પાંચ રૂપિયાથી લઈ ને એક હજાર રૂપિયા લગીને પિચકારી આવેલી છે. ને આપણે કલરમાં પણ ઘણી વેરાયટી આવેલી છે. કલરમાં કલરમાં હર્બલ ગુલાલ, જે નુકસાન ન કરી, સ્કિનને નુકસાન ન પહોંચે એવું આવે છે. ટોપ બ્રાન્ડની જે કોક બ્રાન્ડ આવે છે, કેમલ બ્રાન્ડ આવે, એ પણ આપણે રાખેલી છે. ને આમાં કલરમાં તમે જો તો આપણે જે local જે ક- આવે છે બા- બા- જે આપણે ને આપણે બીજી ઘણી આપણે ઉનોની વેરાયટી રાખીએ છીએ.